સમાચારો તરફ આગળ વાત કરીએ. 70 દિવસના ચૂંટણી પ્રચાર બાદ PM મોદીની આધ્યાત્મિક યાત્રા શરૂ થઈ છે. કન્યાકુમારીમાં વિવેકાનંદ રોક મેમોરિયલમાં PMની ધ્યાન યાત્રાની શરૂઆત થઈ છે. PM મોદીએ 30 મેના સાંજે 6:45 વાગ્યાથી મેડિટેશનની શરૂઆત કરી. વિવેકાનંદ રોક મેમોરિયલમાં PM Modi 1 જૂન સુધી ધ્યાન કરશે. જે ખડક પર વિવેકાનંદ બેસ્યા હતા ત્યાં જ PMએ સાધના શરૂ કરી છે. 45 કલાકના મેડિટેશન દરમિયાન PM માત્ર લિક્વિડ ડાયટ કરશે. PM માત્ર નારિયેળ પાણી અને દ્રાક્ષના રસનું સેવન કરશે. વડાપ્રધાન હેલિકોપ્ટર દ્વારા તમિલનાડુના કન્યાકુમારી પહોંચ્યા હતા. ભગવતી અમ્મા મંદિરમાં પૂજા કર્યા બાદ વડાપ્રધાને પરિક્રમા પણ કરી હતી. PM Tamil કવિ તિરુવલ્લુરના સ્મારકની મુલાકાતે જવાની પણ સંભાવના છે. જોકે તે પહેલા હવે અહીંયા આધ્યાત્મિક યાત્રા PM મોદીની એ રીતે જોવા મળી રહી છે કે ધ્યાનમાં મગ્ન પ્રધાનમંત્રી, ભગવા વસ્ત્રો ધારણ કરેલા, કપાળ પર ત્રિપુંડ અને હાથમાં માળા, તે રીતના દ્રશ્યો જે છે તે પ્રધાનમંત્રીના સામે આવ્યા છે, જેમાં ધ્યાનમાં મગ્ન પ્રધાનમંત્રી જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત અહીં આ મેમોરિયલમાં તેમણે પરિક્રમા પણ કરી. 45 કલાક સુધી વડાપ્રધાન અહીં મેડિટેશન કરશે.